શ્રાવણ માસની શરૂઆતની સાથે જ શિવાલયો અને મંદિરોમાં શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો છે. ત્યારે શ્રદ્ધાના પાવન માસની અસર ફૂલોની કિંમતો ઉપર પણ જોવા મળી રહી છે.
એક તરફ ચોમાસામાં વરસાદનો કહેર છે તો બીજી તરફ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આ બંને બાબતોની સીધી અસર અમદાવાદ શહેરમાં ફૂલોના બજાર પર જોવા મળી રહી છે. ગુજરાતના સૌથી મોટા ગણાતા અને અમદાવાદના જમાલપુર ફૂલ બજારમાં ફૂલોના ભાવમાં મસમોટો ઉછાળો આવ્યો છે. ઘણા ફૂલોની કિંમત તો બમણાથી વધુ થઈ ગઈ છે, જેમાં ગુલાબ, ટગર, હજારીગલ, ડમરૂ, લીલી, જાસ્મીન, ડેઝી, મોગરો, સેવંતી, જરબેરા, કમળ વગેરેનો સમાવેશ થાય છે.
અમે ફૂલ લેવા આવ્યા છીએ, પણ ગઈ સાલ કરતાં અત્યારે ફૂલના ભાવ ડબલ બોલાય છે અને ભગવાનના માટે લઈએ તો સસ્તા આપતા નથી. હવે ટ્રાય કરી રહ્યા છીએ, જો ભાવ સસ્તા મળે તો લઈ જવા છે. દર સોમવારે અમે પૂજા કરીએ છીએ, રંગોળી કરીએ છીએ.
તો અછત બહુ છે, વરસાદ પડે અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થયો છે એટલે તે ફૂલ મોંઘા મોંઘા બહુ થઈ ગયા છે. આના પબ્લિકને કેવી રીતના પોસાય? હવે થોડા ઓછા લેવા પડશે, બીજું શું કરીએ હવે?
શ્રાવણ મહિનામાં શિવાલયો અને મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભીડ તો વધી જ છે, સાથે ફૂલોની કિંમતો પણ વધી ગઈ છે. જે ગલગોટાની કિંમત થોડા સમય પહેલા 60થી 70 પ્રતિ કિલો હતી, તેની કિંમત અત્યારે 100થી 120 રૂપિયાએ પહોંચી ગઈ છે. જ્યારે ગુલાબની કિંમત 60 રૂપિયા પ્રતિ કિલો હતી, જે અત્યારે 250 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. ઉપરાંત મોગરાની કિંમત 250 રૂપિયા પ્રતિ કિલો હતી, જે અત્યારે 1000 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી છે. એક કમળના ફૂલની કિંમત 3 રૂપિયા હતી, જે અત્યારે 6 રૂપિયાના ભાવે મળી રહ્યું છે.
ગુલાબના ભાવમાં 150-200% જેટલો વધારો છે. 60-70 રૂપિયા કિલો જે ગુલાબ હતા એ અત્યારે તમે જુઓ તો 250થી 300 રૂપિયા કિલો છે અને પીળા ફૂલ જે 40, 50, 60 રૂપિયા કિલો હતા એ અત્યારે 100થી 120 રૂપિયા કિલો છે. એટલે ભાવમાં ચોક્કસ વધારો થયો છે.
અત્યારે ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યમાંથી પણ ફૂલોની સપ્લાય શરૂ થઈ ગઈ છે. તેવામાં શ્રાવણ માસમાં ડિમાન્ડ વધવાના કારણે ફૂલોની કિંમતો ઉંચકાઈ છે.
આ મહિનો એવો છે કે આપણે આમ તો રોજ શિવાલયમાં જતા હોઈએ છીએ, પણ આ સ્પેશિયલ અત્યારે એવું છે કે અમુક લોકો શ્રાવણ મહિનો રાખે છે અને સ્પેશિયલ દર્શન કરવા માટે રોજ જાય છે. જે દર સોમવારે જતા હોય છે તે આખો આ શ્રાવણ મહિનો રોજ જવાના અને રોજ કોઈને કોઈ ફૂલ ભગવાનને અર્પણ કરવાના, એના કારણે એની ડિમાન્ડ વધી છે.
સામાન્ય દિવસો કરતાં અત્યારે ફૂલોના ભાવ વધારે છે, તેનું કારણ છે શ્રાવણ મહિનો. અત્યારે ભગવાનની પૂજા અને શિવાલયોના શણગારમાં મોટા પ્રમાણમાં ફૂલોનો ઉપયોગ થઈ રહ્યો છે, તેના કારણે ફૂલોની ડિમાન્ડ વધી છે. આ ઉપરાંત ભારે વરસાદના કારણે ફૂલોની આવકને અસર થઈ છે. ઝલક અધ્યારુ, GSTV.